કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ બે વિષય ગણિત એકમ ત્રેવીસનો ત્રેવીસમો છે, જેમનું નામ છે મારો મજાનો દિવસ. તેના આધારિત આપણે અગાઉ પણ કાર્ડ આધારિત ખૂબ સરસ રીતે આપણે શીખ્યા છીએ. તો બાળમિત્રો, હવે આપણે આગળ આ અભ્યાસ કરીશું. ગુજરાતી મહિના પ્રમાણે બાળમિત્રો આપણે ફળો કયા પાકે છે તે આપણે જોઈશું. ગુજરાતી મહિના અગાઉ આપણે કાર્ડની અંદર જોયા હતા કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. આમ બાર મહિના પૂરા થાય છે. હવે આપણે કારતક, માગશર, પોષ અને મહા, આજે પહેલા ચાર મહિના છે તે શિયાળાની શરૂઆત એટલે કે શિયાળો હોય છે, તેમની અંદર કયા કયા ફળ થાય તે પણ આપણે જોઈ શકીએ કે કેળા, બોર, શેરડી અને દ્રાક્ષ, આ ત્રણ ચાર પ્રકારના ફળ શિયાળાની અંદર જોવા મળતા હોય છે. બાળ મિત્રો, ત્યાર પછી ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ, આ ચાર મહિના ઉનાળો હોય છે. ખૂબ ગરમી પડે, તાપ પડે ત્યારે કયા કયા ફળ હોય તે આપણે જોઈએ તો તરબૂચ, ટેટી, કેરી અને જાંબુડા, આ ફળો ત્યારે હોય વિશેષ પ્રમાણમાં ત્યારે જોવા મળે છે. ત્યાર પછીના અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, આ જે ચાર મહિના છે તેમાં ચોમાસું હોય એટલે કે વરસાદ આવે, તો ત્યારે રાવણા, ચેરી, અનાનસ, સફરજન અને દાડમ જેવા ફળો આ સમય દરમિયાન જોવા મળે છે. તો બાળકો, આપણે ઋતુ પ્રમાણે ફળો જોયા અને ગુજરાતી મહિનાઓ પણ જોયા. તમે બાળમિત્રો આ ગુજરાતી મહિના યાદ રાખજો અને ફળો પણ કયા મહિનામાં કઈ ઋતુમાં વધારે જોવા મળે છે તે પણ યાદ રાખજો. હવે બાળમિત્રો, આપણે કાર્ડ નંબર આઠ નો અભ્યાસ કરીએ, જેમની અંદર બાર મહિના અંગ્રેજીના આપ્યા છે અને કેટલા દિવસો છે તેમનો અભ્યાસ કરતા જઈશું. પહેલો મહિનો છે જાન્યુઆરી. મેં સમૂહ કાર્ય એકની અંદર તમને શીખવાડ્યું હતું કે તમે મુઠ્ઠી વાળો અને ઢોરા ઉપર હાથ આવે, આંગળી આવે તો એકત્રીસ દિવસો ગણવાના છે. એટલે બાળમિત્રો જુઓ, જાન્યુઆરીના એકત્રીસ દિવસ છે. ફેબ્રુઆરીના એક ફેબ્રુઆરી મહિનો તમારે યાદ રાખવાનો છે. દર ચાર વર્ષે એક વખત ઓગણત્રીસ દિવસ હોય અને બાકી અઠ્યાવીસ દિવસ હોય છે. એટલે કે સૌથી ઓછા દિવસો ફેબ્રુઆરી મહિનાના હોય છે. ત્યાર પછી માર્ચ, તો આપણે ઢોરા ઉપર આવીએ છીએ એટલે તેમના એકત્રીસ દિવસ હશે. જોઈએ આપણે માર્ચ મહિનાના એકત્રીસ દિવસ છે.
ત્યાર પછી એપ્રિલ મહિનો ફરીવાર ખાડામાં આવશે એટલે ત્રીસ દિવસો થશે, એટલે કે એપ્રિલ મહિનાના ત્રીસ દિવસો. મે મહિનો તો કે મે મહિનાના એકત્રીસ દિવસ, જૂન મહિનાના ત્રીસ દિવસ. જુલાઈ મહિનો છે તો તેમના પણ એકત્રીસ થશે અને ઓગસ્ટ મહિનાના પણ એકત્રીસ દિવસો થશે. કેમ? કારણ કે બાળમિત્રો, જ્યારે તમે ગણતા ગણતા આવો છો January, February, March, April, May, June, July. July એટલે છેલ્લા ઢોરા ઉપર પહોંચીએ છીએ. ફરીવાર આપણે મૂળ જગ્યાથી શરૂ કરશું એટલે ઓગસ્ટ પણ ફરીવાર ઢોરા ઉપર એટલે કે ટેકરા ઉપર આવે છે, એટલે તેના પણ એકત્રીસ દિવસ થશે. એટલે કે જુલાઈ અને ઓગસ્ટ એ બંને માસ બાજુમાં છે, છતાં બંનેના એકત્રીસ દિવસો આવશે. ત્યાર પછી સપ્ટેમ્બર, સપ્ટેમ્બર મહિનાના ત્રીસ દિવસ. ઓક્ટોબર મહિનો, ઓક્ટોબર મહિનાના એકત્રીસ દિવસો. નવેમ્બર તો કે નવેમ્બરના ત્રીસ દિવસો, અહીં ત્રીસ તારીખ સુધી આપેલું છે. અને છેલ્લો મહિનો ડિસેમ્બર, તો ડિસેમ્બરના પણ એકત્રીસ દિવસ થશે. બાળ મિત્રો, તમે ખાસ આ ગણતરી શીખી જજો, જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી. પછી તો તમને મોઢે ખબર પડશે કે કયા મહિનાના કેટલા દિવસો છે. તો ડિસેમ્બર મહિનો પણ હવે આપણે અહીંથી ગણી જોઈએ. જાન્યુઆરી ઢોરા ઉપર એકત્રીસ, એક ફેબ્રુઆરી મહિના સૌથી નાનો છે એટલે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ દિવસનો હોય છે. ત્યાર પછી માર્ચ ઢોરા ઉપર એકત્રીસ, માર્ચ પછી એપ્રિલ ખાડામાં તમારો હાથ જાય છે એટલે ત્રીસ, મે ઢોરા ઉપર એટલે કે એકત્રીસ, જૂન તો ખાડામાં જાય છે તો કે ત્રીસ, જુલાઈ ઢોરા ઉપર છે એકત્રીસ, ઓગસ્ટ પણ ઢોરા ટેકરા ઉપર છે એટલે તેના પણ એકત્રીસ, સપ્ટેમ્બર ખાડામાં જાય છે એટલે ત્રીસ દિવસો, ઓક્ટોબર ફરીવાર ટેકરો છે એટલે એકત્રીસ દિવસ, નવેમ્બર ખાડામાં છે એટલે ત્રીસ દિવસ અને ડિસેમ્બર ફરીવાર ટેકરા ઉપર આવે છે એટલે એકત્રીસ દિવસો થાય છે. તો બાળ મિત્રો, આ આપણે દિવસોની સંખ્યા પણ જોઈ. ત્યાર પછી મેં તમને તારીખ જોતા પણ શીખવાડ્યું છે કે ડિસેમ્બર મહિનામાં ઓગણીસ તારીખે કયો વાર છે. તો બાળ મિત્રો, ઓગણત્રીસ ઓગણીસ તારીખ છે તે જ લાઈનમાં તમે ઉપર જશો એટલે વાર લખેલો બતાવશે, એટલે કે બુધવાર છે. ડિસેમ્બર મહિનામાં ઓગણત્રીસ તારીખે કયો વાર આવશે? તો અહીં ઓગણત્રીસની ઉપર તમે જશો તો શનિવાર છે, તો કે ઓગણત્રીસ તારીખે શનિવાર આવશે. તો આ રીતે બાર મહિના તેમના કેટલા દિવસો તે પણ શીખ્યા. તે આધારિત આપણે એક કસોટી પણ લેશું, જે તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરશો તો વાદળી કલરની એક લિંક હશે, ત્યાં તમે આ એકમ આધારિત કસોટી આપી શકશો. તો બાળમિત્રો, આ જે કંઈ શીખ્યા તે તમે બરાબર યાદ રાખજો અને તેમનો મહાવરો કરજો. આગળના કાર્ડ સાથે નવા વિડીયોમાં આપણે ફરી મળશું. આવજો બાળમિત્રો.